નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણા gujaratના લોકગાયિકા એવા કિંજલ દવેને તમે જાણતા હશો. કિંજલ દવે તેમના આલ્બમ સોંગો અને તેમના લાઈવ પ્રોગ્રામ માટે ખૂબ જ જાણીતા છે અને તેઓ આપણા gujaratમાં અને દેશ વિદેશમાં તેમના લાઈવ પ્રોગ્રામ કરતા હોય છે. ત્યારે મિત્રો, ગઈકાલે રાત્રે કિંજલ દવેનો પ્રોગ્રામ પાટણ જિલ્લાના રાધનપુર ખાતે થયો હતો, જેમાં કિંજલ દવે ઉપર રૂપિયાનો વરસાદ કરવામાં આવ્યો હતો. જોકે કેટલાય ચાહકો ઝૂમી ઉઠ્યા હતા અને કેટલાક તો ખુરશી ઉપર ચડી અને પડાપડી કરવા લાગ્યા હતા, જેને લઈ અને કેટલીક ખુરશીઓ તૂટી ગઈ હતી, તો કેટલા યુવાનો ખુરશીઓ ઉછાળતા અફરાતફરી મચી ગઈ હતી, જેનો વીડિયો પણ હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. કિંજલ દવેનો પ્રોગ્રામ રાધનપુરની અમરજ્યોત કોલેજમાં રાખવામાં આવ્યો હતો અને જ્યાં કિંજલ દવે પણ હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં કેટલાક અસામાજિક તત્વોએ પ્રોગ્રામમાં ભારે હંગામો મચાવ્યો હતો અને તેઓ ખુરશી ઉપર ચડી અને પડાપડી કરવા લાગ્યા હતા અને તેમાં કેટલીક ખુરશીઓ તૂટી પણ ગઈ હતી, તો કેટલાય લોકો ખુરશી ઉપાડી અને નાચવા લાગ્યા હતા, જેનો વીડિયો પણ હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. વીડિયો પણ તમે જોઈ શકો છો.